અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ તથા મેડિકલ મેગા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડોક્ટર હેડગેવાર સેવા સમિતિ ભાવનગર તથા મેડિકલ કોલેજ અને સરટી હોસ્પિટલ ભાવનગરના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
પ્રેરિત ડૉક્ટર હેડગેવાર સેવા સમિતિ અને સરટી હોસ્પિટલ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે આજે આ મેગા મેડિકલ કેમ્પ છે એ શરૂ છે. આ મેડિકલ કેમ્પમાં અત્યાર સુધીમાં 250 દર્દીએ લાભ લીધો છે અને હજુ જ ઓપીડી છે એ શરૂ રહેશે. જ્યાં સુધી દર્દી આવશે, 1-1.5 વાગ્યા સુધી છે ઓપીડી શરૂ રાખવામાં આવશે. અને આ કેમ્પ દરમિયાન સરટી હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરો હાજર રહીને તપાસ કરી રહ્યા છે, જેમાં મેડિસિન વિભાગ, સર્જરી વિભાગ, ઓપ્થેલ વિભાગ, ઈએનટી વિભાગ, ગાયનેકના ડૉક્ટર, પીડિયાના ડૉક્ટર અને માનસિકના ડૉક્ટર છે એ સેવા આપી રહ્યા છે. સાથે દર્દીની તપાસ કરી અને દવા પણ અહીંયાથી જ સીએચસી ઉપરથી ફ્રીમાં આપવામાં આવી છે. અને કેમ્પમાં છે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા, આરએસએસના કાર્યકર્તા અને હોસ્પિટલના તમામ સ્ટાફ છે એ મહેનત કરી રહ્યો છે અને કેમ્પ સફળ બનાવી રહ્યા છે.